આમોદ પાસેથી પસાર થતી ઢાઢર નદીનું જળસ્તર વધતા આમોદ વન વિભાગની ટીમે નદી કાંઠાના અસરગ્રસ્ત ગામોમાં ફરી લોકોને સલામત જગ્યાએ રહેવા સમજાવ્યા હતા. નાયબ વન સંરક્ષકની સૂચના મુજબ Amod range forest officer Ramesh ચૌહાણે પોતાના બીટ ગાર્ડ વિપિન પરમાર તેમજ અનિલ પઢિયારની ટીમ બનાવી આમોદ તાલુકાના ઢાઢર નદીના પૂરથી અસરગ્રસ્ત બનેલા કાંકરિયા, પુરસા, વાસણાવાડિયા, મંજોલા ગામની મુલાકાત લીધી હતી અને પૂરથી પ્રભાવિત વિસ્તારમાં આવન જાવન કરતા લોકોને પાણીથી સલામત જગ્યાએ ખસી જવા સમજાવ્યા હતા. હાલમાં ઢાઢર નદી બે કાંઠે વહેતી હતી અને મગરો પણ આસપાસના ગામોમાં ફરવા લાગ્યા હતા. લોકોમાં ડર ફેલાયો છે, ત્યારે નદી નાળાના પાણીમાં મચ્છીમારી કરતા તેમજ લાકડા વીણી મજૂરી કામ કરતા લોકોને વન વિભાગની ટીમે સમજાવી તેમને સલામત જગ્યાએ રહેવા માટે અપીલ કરી હતી.
ઢાઢર નદીની જળ સપાટીનું લેવલ વધતા તેના કિનારા ભાગમાં પુરસા ગામ છે, કાંકરિયા ગામ છે, જૂનાવાડિયા, નવાવાડિયા, વાસણા ગામમાં નદીનું લેવલ વધતા નદીનું પાણી ગામમાં ભરાઈ જવાની શક્યતા હોય, મહેરબાન નાયબ વન સંરક્ષક સાહેબશ્રીની સૂચના અને માર્ગદર્શન હેઠળ અત્યારના વન વિભાગના સ્ટાફે અલગ અલગ ટુકડી બનાવી અને જે તે ગામમાં જઈ લોકોને મોટિવેશન કરી અને પાણીવાળી જગ્યા છોડી વ્યવસ્થિત સલામત જગ્યાએ તમે જતા રહો અને જાનમાલને નુકસાન ના થાય તે બાબતની જે તે ગામમાં ફરીને, પુરસા ગામમાં, કાંકરિયા ગામમાં ફરીને લોકોને મોટિવેટ કરેલ છે.
સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.